સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને આ વર્ષે મેઘરાજાએ ભારે ધમરોળ્યા છે. એટલું જ નહીં, 30 વર્ષનો વરસાદનો રેકોર્ડ પણ આ વર્ષે તૂટ્યો છે. ત્યારે ગુજરાત પર બની રહી છે ફરી નવી સિસ્ટમ. આગામી 5 દિવસ સુધી કેટલા વિસ્તારમાં ભારે વરસાદ પડશે, કેટલા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને કયા કયા વિસ્તારમાં સામાન્ય વરસાદની શક્યતા છે તેના વિશે આપણે આજના ખાસ વિડીયોમાં વાત કરીશું. આગામી 5 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના વિશે વિસ્તારથી આપણે વાત કરીએ, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતમાં બુધવારના દિવસે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો અને કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પેદા થઈ હતી. હવે ઉત્તર ગુજરાત પર એક સિસ્ટમ બની છે અને બંગાળની ખાડી તરફથી આવી રહેલી સિસ્ટમ મધ્યપ્રદેશ પર પહોંચી છે, જેથી આ બંને સિસ્ટમની અસર ગુજરાત પર થવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદની સ્થિતિને જોતા રેડ એલર્ટ જારી કર્યું છે, એટલે કે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની ફરી શક્યતા છે. જોકે હવે વરસાદના વિસ્તારોમાં ફેરફાર થઈ રહ્યા છે, એટલે કે જ્યાં વરસાદ નહોતો અત્યાર સુધી એવા વિસ્તારોમાં ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધી રહ્યું છે અને આગામી દિવસોમાં હજી પણ રાજ્યમાં સતત વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. ગુજરાતની સાથે સાથે મહારાષ્ટ્ર, ગોવા અને મુંબઈની આસપાસના વિસ્તારો અને મધ્યપ્રદેશમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે મુંબઈ તેમજ મહારાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં પણ રેડ એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાતમાં ક્યાં સુધી ભારે વરસાદની શક્યતા છે, આ ખેડૂતોનો મોટો સવાલ છે, કારણ કે જ્યાં પણ ભારે વરસાદ પડ્યો છે ત્યાં ખેડૂતોના પાકનો સોથ વારી દીધો છે. ગુજરાતમાં 15 જુલાઈથી વરસાદનું પ્રમાણ વધવાનું શરૂ થયું હતું અને અત્યારથી આજ સુધી એટલે કે 25 જુલાઈ સુધી સતત વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. આવનારા દિવસોમાં પણ હજી ગુજરાતમાં વરસાદ સાવ બંધ થાય તેવી શક્યતા ખૂબ ઓછી છે અને ઘણા વિસ્તારો એવા છે કે ત્યાં હજી ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. બંગાળની ખાડી સતત સક્રિય છે અને ત્યાં એક બાદ એક નવી વરસાદી સિસ્ટમ પણ બની રહી છે, જે આગળ વધીને ગુજરાત પર અથવા મધ્ય ભારત પર ગુજરાતની નજીક આવી રહી છે અને તેના કારણે રાજ્યમાં સતત ભારેથી અતિ ભારે વરસાદનો ખતરો પણ તોડાઈ રહ્યો છે.
હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં 31 જુલાઈ એટલે કે આ મહિનાના અંત સુધી સતત વરસાદ થવાની સંભાવના છે. ક્યારેક વરસાદનું પ્રમાણ વધશે તો ક્યારેક થોડું ઓછું રહેશે, પરંતુ રાજ્યમાં સતત વરસાદી માહોલ રહેશે. હવામાનના વિવિધ મોડલો અનુસાર આગામી મહિનાની શરૂઆતમાં પણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં હવે કયા વિસ્તારોમાં વરસાદનું જોર વધશે અને કયા વિસ્તારોમાં ઘટશે તેની વાત કરીએ. છેલ્લા કેટલાક દિવસોમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ સતત પડી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લામાં અત્યંત ભારે વરસાદ પડ્યો હતો. આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, ડાંગ, તાપી, નર્મદા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ, ખેડા, દાહોદ, અમદાવાદ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, મહેસાણા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ આગામી દિવસોમાં વરસાદ પડવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદ થવાની શક્યતા છે. કચ્છમાં હવે વરસાદનું પ્રમાણ ઘટશે અને ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જશે. એ જ રીતે જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, રાજકોટ, જૂનાગઢ અને પોરબંદર જિલ્લામાં પણ વરસાદનું પ્રમાણ ઘટશે. આ જિલ્લાઓમાં છૂટો છવાયો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે છે. અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લામાં આગામી દિવસોમાં હળવાથી મધ્યમ અને કોઈ વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યમાં હાલ સતત પડી રહેલા વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ છે. ઘણા રસ્તાઓ ધોવાઈ ગયા છે. કેટલાક લોકોના વરસાદને કારણે મોત પણ થયા છે. હવે વાત કરીએ આજની વરસાદની સ્થિતિ વિશે, તો ગુજરાતના બોરસદ, વડોદરા અને ભરૂચમાં જળબંબાકાર. ભારે વરસાદથી લોકોને હાલાકી, 9ના મોત. ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારેથી અતિભારે વરસાદ નોંધાયો હતો. જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં છેલ્લા કેટલાય સમયથી પૂરતો વરસાદ પડી રહ્યો ન હતો. જોકે 24 જુલાઈના રોજ ગુજરાતના 118 તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો. કેટલાક સ્થળોએ પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ હતી.
બોરસદ, વડોદરા, નર્મદા, પાદરા, ભરૂચ જેવા તાલુકામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો હતો. બોરસદમાં છેલ્લા 24 કલાકમાં 14 ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે વડોદરા જિલ્લાના વડોદરા અને પાદરા તાલુકામાં 8 ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં પણ 8 ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. ભરૂચ તાલુકામાં પણ 7 ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં રસ્તાઓમાં પાણીમાં ડૂબી ગયા, ખેતરોમાં પણ પાણી ભરાયા. કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે પૂર જેવી સ્થિતિ જોવા મળી. અતિભારે વરસાદના પગલે વિસ્તારમાં જનજીવનને વ્યાપક અસર પહોંચી છે. ભારે વરસાદની આગાહીના પગલે વડોદરા, ભરૂચ જિલ્લા કલેક્ટર શાળાઓમાં ગુરુવારની રજા જાહેર કરી હતી. સુરત જિલ્લાના કેટલાક તાલુકાઓમાં ભારે વરસાદના કારણે આશરે 1300થી વધારે વ્યક્તિઓને રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. રાજ્ય સરકારે આપેલી માહિતી પ્રમાણે રાજ્યમાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તહેનાત કરવામાં આવી છે. ગુજરાતમાં વરસાદના કારણે 9 લોકોના મોત થયા છે. રાજ્યના કુલ 74 તાલુકામાં 500 મીમીથી વધારે વરસાદ નોંધાયો છે. આ બાબતે માહિતી આપવા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્યમાં કુલ 74 તાલુકામાં 500 મીમીથી વધારે વરસાદ નોંધાયો છે. કચ્છ વિસ્તારમાં સૌથી વધારે 75.50% સરેરાશ વરસાદ નોંધાયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં 73.56% અને દક્ષિણ ગુજરાતમાં 64, માફ કરશો, 62.4% સરેરાશ વરસાદ નોંધાયો છે. જોકે સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતમાં નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં 26.71% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 31.38% સરેરાશ વરસાદ નોંધાયો છે. વધુમાં ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે રાજ્યના 206 ડેમો પૈકી 51 ડેમને હાઈ એલર્ટ પર, 8 ડેમને એલર્ટ પર અને 12 ડેમોને વોર્નિંગ સ્ટેજ પર રાખવામાં આવ્યા છે. ગુજરાતના માહિતી ખાતાએ આપેલી વિગત પ્રમાણે રાજ્યના 7 જિલ્લાઓમાં કુલ 4238 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું અને 535 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. રાજ્યમાં હાલમાં એસડીઆરએફની 20 અને એનડીઆરએફની 13 ટીમોને તહેનાત કરવામાં આવી છે. આ ઉપરાંત એનડીઆરએફની 2 ટીમોને રિઝર્વ રાખવામાં આવી છે. ગુજરાત સરકારના જણાવ્યા અનુસાર રાજ્યમાં વીજળી પડવાથી અને કેટલાક સ્થળે પાણીમાં તણાઈ જવાથી 23 જુલાઈના રોજ 9 લોકોના મોત થયા હતા. દેવભૂમિ દ્વારકામાં 3, બનાસકાંઠામાં 2 અને કચ્છમાં 2 અને રાજકોટમાં 1 અને સુરતમાં 1 એમ કુલ 9 લોકોના મોત નોંધાયા છે. હવામાન વિભાગે માછીમારોને 24 જુલાઈથી 28 જુલાઈ સુધી દરિયો ન ખેડવા પણ સૂચના આપી છે. હવે એક સવાલ એ પણ છે કે ગુજરાતમાં કયા વિસ્તારોમાં વરસાદનું જોર હવે વધશે અને ક્યાં ઘટશે? છેલ્લા કેટલાક દિવસોમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ સતત પડી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ જિલ્લામાં અત્યંત ભારે વરસાદ પડ્યો છે.
આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, ડાંગ, તાપી, નર્મદા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ, ખેડા, દાહોદ, અમદાવાદ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, મહેસાણા જિલ્લાના વિસ્તારોમાં પણ આગામી દિવસોમાં વરસાદ પડવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદ થવાની શક્યતા છે. કચ્છમાં હવે વરસાદનું પ્રમાણ ઘટશે. ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જશે. એ જ રીતે જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, રાજકોટ, જૂનાગઢ અને પોરબંદર જિલ્લામાં પણ વરસાદનું પ્રમાણ હવે ઘટશે. આ જિલ્લાઓમાં છૂટો છવાયો હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે છે. એકદમ વરસાદ બંધ નહીં થાય. ધીમોથી હળવો વરસાદ જે જિલ્લામાં ભારે પડ્યો છે ત્યાં પણ હજુ પડી શકે છે. અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લામાં આગામી દિવસોમાં હળવાથી મધ્યમ અને કોઈ વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યમાં હાલ સતત પડી રહેલા વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ છે. ઘણા રસ્તાઓ ધોવાઈ ગયા છે. કેટલાક લોકોના વરસાદને કારણે મોત પણ થઈ ચૂક્યા છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.